લે રમેશ વેણ હો.
જા, હવે હવે ના લે.
પાટમાં આવ્યો બોલી પડતી હોય વેણ કરી ભોંગુડ નાસી ના દેતી હો.
શું
હે રમેશ, હું અત્યારે વેળાથી હું મેલડી ઉગતા નારણ ભેગી ધોણું જરા દાડો ઉજા વગર રેક હું આયા વગર રહું નહીં. હું અત્યારે ઉગતા નારણ ભેગી ઉગનારી મેલડી ધોણતી છું ને કે મારા રમેશ અરે ખોળે લઈને ખોજરી લેતી છું. હા હા, ને તારી ગોગાને પાટમાં જ હું મેલડી ધોણતી છું. તો જોગણી બોલી ગઈ છે કે રમેશ તારી ભેંસ ભેંસ સાંતરું પાડું આવે, પણ પાડી હાલે ને તો માનસિક દુઃખ જુ આટલેથી ને તે દાડ તું જાગતો રહ્યા જી, તે દાડ બેહણું લેવાની શું એ નથી. તે દાડ આખી માટલા જોતી રે કે દુનિયા રહેતી રે, તે દાડ તારા કન બાજા વખત બેહણું લો ને તો મારું નામ મેલડી ને એટલે સફળ. હવે તારી કુંજમાં જ જુ હું બોલીશું તું.
અમારે ભોપા છોરાનો પાંચ રવિવાર પૂરા થયા.
હા, પ્રભુ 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 પ્રભુ. જો તારી ભરા હું એ તમા જેવો માનિક છું. દીવાની ગોગાની ધૂણે અખંડ ધૂણી છે ને ધૂણમાંથી કાઢો એટલું કાઢું રહો. તારી તમે માણસ પૂછશો ને પછી જવાબ આલીશ. એ સમય આવે તો જવાબ મળશે તમારો. અત્યારે તો આ દીવામાંથી ટોટલ પબ્લિક ગોગાને ગોતતી આવી. અત્યારે ગોગો કે એટલે હાડવા વાળો શું હું તો. તારો નંબર આવશે તું તારે બેસ, હું જવાની નથી. પણ જે ગોગાને ભરોસે આવ્યા ને એને ડાયરેક્ટ ગોતી લઈશ. કેમ કે એના મનના ઓળતા રહી જાય, ગોગે મને કંઈ ના કીધું. આવ્યો ભાઈ આવ્યો છે પણ કંઈક મારા વસણો નહીં આવ્યો, ગોગા વસણો આવ્યો છે ને ઓળતો રહ્યો, મને ગોગે કંઈ ના કીધું, મને માતાએ કંઈ ના કીધું. એટલે ઓળતાની માતા શું તારી હું ઉગતા નારાયણ ભેગી ઉગું છું ને. છે આમાં કોઈ તો હાલદી વેણ વેણ હો.
તમે તમે
આ બેઠી એમાં કોઈ હવાશીત માટીવાળી ખૂટવાળી છે?
હા ભાઈ.
જો પ્રભુ મારી કોઈ ઓળખાણ નહીં, ભૂપાઈ નથી.
નો ઉપર થઈ ગયું, બેસી જાઓ.
ને દીવો કહેતો હોય ને તો પછી મૂર્ખો હું ગણું, ગોગો કહેતો હોય ને પછી મનિકની ઓળતું હાથ પાછું જાય ને તો પછી હું મૂર્ખો ગણીશ. મારા કણ કોઈ શોખ નહીં તો ભૂપાઈ નથી. શોખની ભૂપાઈ કરતો હોત ને તો તો હજાર હજાર એકવીસ હજાર એવા લ્યો તો શોખ કરી નાખોત. પણ મારે એક શોખ કરવાનો કોઈ સ્વરૂપ નથી. મારે મારા ગોગાને શીખવાનો છે ને વસ્તીના દુઃખ મટાડવાની કરવાની છે. બાપુ કુળદેવી બોલો. માં કાઢી લે ને હું મોઢે પડ્યો તો ઘડો તેમાં ચડતા આવે.
તમે આમ બેહવા
આ ઘડો નહીં પડ્યો? શું થયું ભાઈ?
છે.
આ ઢોલી ચિંતા તારે કરવાની નથી. આ તો જને ઘડો કાઢવો ને જેના ભાગમાં હશે ને એને મળશે. હવે આ નહીં મળે વગર જોતો. આ હપાડું તો લેવાનું જ નથી. બોલો માંડો. ગોરધનભાઈ વેણ બનાવવું છે.
મરાઈ ના જાવ.
વધાવો પડ્યો.
બાપુ ક્યાં ગામના છો? જો ગોગા છેતરવાના ધંધા છે હો, ના ધંધો મારો નથી. મારે તો તારે સીધી સીધું દેખાય એટલો ધંધો. આમાં તો ખૂબ થાચી ગયા અમે. પણ માં ભરપૂર લે ને વેણ હાલ ને તો માં ભરપૂર લઈ લે ને એનું પણ કામ થઈ જાય ને મારી પણ ભોપાઈ ગવરી જાય. જેમ કે તારે તો તું આના ધરતીના ધણીમાં જ બેઠી છું અને આર્યું તારું પૂરું કરી કે હું ના કરી કે બોને ના કરી કે. જેમ કે તે દુનિયા છે દૂરંગી છે, હવ હવનો સવારથી દોડે રહી. બસ અમારે તો કોઈ સવાર જ નહીં. તમારી સફન પડાય તમે કામ કરો એટલું પડાય મારાથી. લે બાપા લાઈ વધાવો. કેટલા કણા થાય એ તો પહોંચી જ નાખ્યું ને જિંદગી મેં તો. જો બોલ, કેટલા મહિના રાહ જોવાની? ખાલી સત્તર મહિના થાય. સત્તર મહિને તને છોકરો મળી જાય છે. છોકરો આવે એટલે નામ પડાબા, હું મેલડી માતા છું, એટલે નામ પડાબા ગોગા કનાવ છે, બરાબર? આજથી તારી તારીખ મારવી મારી પરી ક્યાંક ભેતડે લખવી લખજી, ક્યાંક લીટું ના થાય. મારામાં તો લીટું થવાનું જ નથી. લખી ગયું તને સત્તર મહિને છોકરો આલી દઈશ.
બાપો બાપો.
આ તો સોપડે લખી ગયો, જેમ કે તારા સોપડાથી મારું કામ તો આમ છે, જેમ કે વિડીયો બની જાય. જો કરો, ખો પીવો ને મજા કરો, પંચવાળું સભાવાળું મજા કરી. શું હતું ભેગા?
પાંચ રવિવાર કર્યા હતા, ઠીકણું કર્યા અને હરખાઈ કોઈ આવે ના.
પાંચ રવિવાર માર પૂરા થઈ ગયા અમારે.
જી માતા પૂજો.
કોઈ
કયું ગામ ભયા?
પાલપુરા
કોણ છો નાતે?
ઠાકોર
મોટું ઠાકોર તો કુદડો ધર્મ ના ચૂકી, તો ઠાકોર નખરો ના કરે, બીજી કુમ નખરો કરે.
ક્યાં શીખતું જ નહીં, પણ હવે મહારાજ કે હાસી
ઠાકોર વસ્તુ, ઠાકોરનું લોહી રોડમાં રમતું હોય ને શરીરમાં, એ નખરો ના કરે. છત્રી કુમ ગણાય આપણે. એના કન અભિમાન ના હોય, એના કન કુદાડો નખરો ના હોય.
ના હોય, ના હોય.
પ્રભુ જો તારી હું ઉગતાની મેલડી ધોણું સભા વાળું, મારા ભરપૂર ટુકડા છે, તમારી પબ્લિકના ભરપૂર રામ છે, એટલે તમે અહીં આવો અમા કન જોરાબા.
ભાઈ જાય.
જેમ કે ગોગો ધરતીનો ધણી શેષ નાગ છે ને એના ટાપે હું મેલડી માતા ધોણું રહ્યા. પ્રભુ કહું છે દીવામાં દેખાડ દી હો, સીધી આંગળી ઘી નીકળી જાય ડાયરેક્ટ. ડાયરેક્ટ ઘીના કાંઈ ના સડે કાંઈ નહીં, સીધી સોપડી આંગળી થાય ને તો મને ખબર પડી જાય છે કે છેટલે પડ્યું. પ્રભુ પ્રભુ, પણ મા ફાળ ના ભૂલવા દીધી હો, ના હજારો સંખ્યા લઈને બેઠો. પ્રભુ પ્રભુ પ્રભુ, લે આમાં વધાવવો પડે.
વેણ કેટલું? રોલ કરનું વેણ ને
તો વધાવો ભાઈ,
વેણ કેટલું?
તો વધાવો ભાઈ.
વેણ કેટલું?
બહુચરનો ભૂપો કોણ છે ભરભો અત્યારે? એમ બહુચર એકલી જ છે?
ના, સુરેશ છે, બોપો છે, સિગોતર છે,
એમ ખાતું છે તો આર્યું હતાણો લે તારામાં વધાવો. આન ગોતી લ્યો તો મેળ પડી જાય તમારો. હા વધાવો.
વેણ
એમ કેટલા દાડા ઓઠો રહેવું તાર?
વેણ
થોડી હાટે રોડ ચો પાટમાં જાય? તું કેમ કરું?
હા ભાઈ, તું કેમ?
તું માતા કેમ કરું?
હા, માતા
તું વીર કેમ કરું?
રોડ ઉપર ગોમ મરો, રોડ ઉપર ગોમ મરો. ગોમથી બારે આમ જાતા છે.
બાર છે
હા,
શું થયું? એ વેણ
ગોમ છે
નાગદુબા એક વધાવો.
ગોવિંદના રોકા શું
છે.
દુઃખ તો એક નહીં બે ત્યાં નહીં,
ભૂકા કાઢી નાખે માતા છે આજે બહાર.
હે, હું તો કઈ ઓળખતો નથી.
કોને?
એ એને જોવાનું, પછી આપણે જોવાનું નહીં કાંઈ. પ્રભુ પ્રભુ
જાઓ.
તારા સિવાય જામું ફાક ના ફાટે કેવો દુનિયા મીડિયો ગમે એમ કરે તો હાથ થાય, મારી થાય માં તું ભેગી રે હાથ ના થાય કોઈ દાડો.
બસ તમે શું ધોણો?
સિકોતરનો પવન આવે છે, આવે હજી ખાતું જુદું છે, એક વાળું છે.
હમ
આ તો ક્યાં સોની વાત રાખવાની.
એવું સાનું રાશી તો હું એ સાનું રાખવું એવું નથી,
હા
લાજ રખાય તાર મારી,
હું એ અડબો થાવ એવું શું નહીં.
હા, હું પણ શું સોનું રાખું?
લાજ રખાય તાર.
મહારાજથી કોઈ સોનું રાખવાનું નથી, જે છે એ કહી દેવાનું.
હા, મારી અમારે તો તું મારી બધું કરવું છે મારે, તારે અમારે કરવું છે.
હા, તો અમારો ઉચેલ પડવાનો જ નથી તો કોઈ દાડો.
હા, જે કે અમારે કરવું છે તારે કરવું.
હા, જય મહારાજને હું તો કગરીને કહું છું કે મહારાજ, હું સોનું રાખતો નથી.
હા, નહીં સાનું રાખવું મારી, હવે અમારે કરવું છે જે
અમારે જે કે એ હાસું. આમ હજી ખાતું નથી, શું જ નથી કોણ.
કેમ તો તાર બાઈ મોટા દાડા ઝડપાવાના છે.
હા.
પાલક છે કરશે ને કઈ નહીં.
આ તમારો બધાને ધીરે ધીરે ખોટાળો ક્યાં કન વળ્યો? આ ચીએ તમને પાંથ્યા પર આ ચીએ તંત્ર મેં આલ્યું તમને, એટલું તો મને કે. પણ એ મારા બાપ શેર કરી આલું શેર અને વધાવો છોડ એક. પ્રભુ લે પ્રભુ લે, ને તારા જે નાકું મળી જાય મારા બાપ, ને તું બધી દુનિયાનો વીર જડતો હોય તો મને નાકું મેળવી લે મારા નાથ. પ્રભુ લો આમાં વધાવો બનાવો.
જય.
હે બસ કેટલા રવિવાર પાંચે પાંચ ત્યાં એમ માં તો હું તો બોલીશ જ નહીં, કેમ કે બૈરાના મારે સેટિંગ ઓછું થાય છે.
હા, પાંચે પાંચ પર્યા મેન બાબલે.
તમે તારી શાંતિ રાખીને બે એમને બોલવા દો.
હું તો મળદથી લડવા વાળી માતા છું. બૈરા તો દુઃખના મારે ચારે પગે હોય.